આવનારા દિવસમાં આવી રહેલી મોહરમ તહેવારની શાંતિપૂર્ણ ઉજવણી સુનિશ્ચિત કરવા માટે બોટાદ ટાઉન પોલીસ ખાતે શાંતિ સમિતિની એક મહત્વપૂર્ણ બેઠક યોજવામાં આવી હતી. આ બેઠકમાં નાયબ પોલીસ અધિક્ષક Maharshi Raval, police inspector S R Kharadi, Botad police કર્મચારીઓ અને તમામ સમાજના અંદાજે પચાસ જેટલા આગેવાનો હાજર રહ્યા હતા.
હવે ફરીથી મોહરમ તાજિયા નિમિત્તે પણ
ની બેઠક મોહરમને લઈને યોજવામાં આવી હતી. શું હકીકત અને શું બનાવ?
આ બોટાદ ટાઉન પોલીસ સ્ટેશન ખાતે આજરોજ આગામી જે તાજિયા નીકળનાર છે તેને અન્વયે શાંતિ સમિતિની બેઠકનું આયોજન કરવામાં આવેલ હતું. જે શાંતિ સમિતિની બેઠકમાં વિવિધ ધર્મોના આગેવાનો અહીં ઉપસ્થિત રહ્યા હતા. આ સાથે રાજકીય અને સ્થાનિક આગેવાનો પણ ઉપસ્થિત રહ્યા હતા. અને આ સમગ્ર જે શાંતિ સમિતિની બેઠક છે તેમાં પોલીસ તરફથી આયોજનને અનુરૂપ સૂચનો કરવામાં આવ્યા હતા અને તેમના તરફથી પણ જે સૂચનો કરવામાં આવ્યા હતા તેને અનુલક્ષીને આગામી પોલીસ બંદોબસ્તનું આયોજન છે તે કરવામાં આવનાર છે અને આગામી જે તહેવારો છે તે શાંતિપૂર્વક રીતે ઉજવાઈ શકે તે માટે બોટાદ પોલીસ દ્વારા જે પ્રયત્ન કરવામાં આવી રહેલ છે તે અંગે આ લોકોને માહિતી આપવામાં આવી હતી. બપોરે બે વાગે નીકળે, બપોરે બે વાગે નીકળશે છ તારીખે બપોરે બે વાગે, પાંચ તારીખે સાંજે, પાંચ તારીખે રાત્રે બાર વાગે.
અત્રે ઉપસ્થિત નાયબ પોલીસ અધિક્ષક મહર્ષિ રાવલ સાહેબ તેમજ દરેક સમાજના રાજકીય હોદ્દેદારો તેમજ દરેક સમાજના આગેવાનો તથા પ્રેસ મીડિયા ભાઈઓ નાઓનું બોટાદ પોલીસ પરિવાર હાર્દિક સ્વાગત કરે છે. વખતો વખતની જેમ આવનાર પાંચ અને છ તારીખ
એવું ફાઇનલ થઈ ગયું છે. પાંચ તારીખે રાત્રે તો એમાં થોડા સમજાવી દેશો કે કઈ રીતનું કાર્યક્રમ પાંચ તારીખે ટાઈમિંગ ટાઈમિંગ
રાતે.
રાત્રે બાર
અને છ.
પાંચ તારીખે રાત્રે બાર વાગ્યાથી આવી અને બપોર વહેલા છ વાગે પહોંચી જશે જગ્યાએ. છ વાગ્યાથી બે વાગ્યા સુધી માતમમાં રહેશે. બે વાગે નીકળી અને પોલીસ સ્ટેશનના ચોકમાં આપણે જે રીતે આવે છે એ રીતે સાંજે આઠ વાગે. ગયા વખતે કઈ વાંધો નહીં, ચલો એ આયોજનમાં તો આપણે પોલીસ તરફથી બંદોબસ્ત રાખવાના છીએ, બરાબર. હવે બધાને એટલો આગ્રહ છે કે ખાસ કરીને હમણાં થોડા દિવસ પહેલા પણ મને એક આવેદનપત્ર સ્વરૂપે રજૂઆત આવી કે તમે તમારા વિસ્તારમાં પણ થોડું હમણાં આજે તાજિયાનો તહેવાર છે, પવિત્ર તહેવાર કહેવાય અને આ ધાર્મિક લાગણીનો કાર્યક્રમ છે, એટલે એવામાં અમુક એલિમેન્ટ એવા હોય કે જે એલિમેન્ટ ગામમાં.